સુરતમાં બાંગ્લાદેશી મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરી ખોટા ડોક્યુમેન્ટ બનાવી અને ઘૂસણખોરી કરી. સુરતમાં એક બાંગ્લાદેશીની સુરત એસઓજીએ ધરપકડ કરી છે. મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરી ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા હતા, તો તે ખોટા ડોક્યુમેન્ટના આધારે યુવક કતાર નોકરી પણ કરી આવ્યો હતો. જ્યારે તે કતારથી પરત ફર્યો હતો અને સુરત એરપોર્ટ પર ઉતર્યો ત્યારે સુરત એસઓજીએ તેને દબોચી અને વધુ તપાસ હાથ ધરી છે. બાંગ્લાદેશથી આવેલા મુસ્લિમ યુવકે હિન્દુ બની અને કરી હતી ઘૂસણખોરી. બાંગ્લાદેશી શખ્સે ખોટું હિન્દુ નામ ધારણ કર્યું હતું અને તેની પાસેથી પોલીસે passport, Aadhaar card, PAN card પણ જપ્ત કર્યા હતા. આ યુવક 2020માં બાંગ્લાદેશ બોર્ડરથી ભારતમાં પ્રવેશ્યો હતો. યુવક ઇન્ડિયન પાસપોર્ટ ઉપર વિદેશ કતાર નોકરી માટે પણ ગયો હતો. ઇન્ડિયન પાસપોર્ટ બનાવી તેણે 4 વર્ષ વિદેશમાં નોકરી પણ કરી હતી. બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને ભારતમાં ઘૂસણખોરી કરવી તે એક સામાન્ય બાબત બની ગઈ છે, ત્યારે બોર્ડર ક્રોસ કરીને કઈ રીતે તે અહીં પહોંચ્યો છે તે પણ એક મોટો સવાલ છે. પોલીસ હવે એ પણ તપાસ કરી રહી છે કે આ યુવકને ખોટા ડોક્યુમેન્ટ કોણે બનાવી આપ્યા, બાંગ્લાદેશથી અહીંયા સુરત આવ્યો ત્યારે તેની સાથે અન્ય કોણ હતું અને તે કોની સાથે રહેતો હતો, તેને લઈને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.